બોલે તે બીજો નહીં પરમેશ્વર પોતે અને સાંભળે એ પણ બીજો નહીં પરમેશ્વર પોતે સાંભળનારા બોલનારા વિચારનારા સર્વની અંદર નારાયણ એક ને એક જ છે મારા બાપા માનવની જો દ્રષ્ટિ સુધરી જાય તો એને જુદું કંઈ દેખાતું જ નથી જ્યાં સુધી મારી દ્રષ્ટિ અશુદ્ધ છે ત્યાં સુધી આ સંસારમાં જગતમાં બધું આનંદ થી જ ભરેલો છે છતાં પણ દ્રષ્ટિ શુદ્ધ નથી તો પીડા મને છે તો છું નહી તો આખો સંસાર આખો જગત એ બ્રહ્મ સ્વરૂપ જ છે માનવ તો એને કહેવાય જે પોતાના ઘરના સભ્યને પણ નારાયણ સમજીને વંદન કરતો હોય નારાયણ પાડોશીને પણ વંદન કરે અને કોઈની સાથે મોઢું વાંકું ન કરે એનું નામ છે માનવ એનું નામ માનવ કહેવાય જ્યાં સુધી મારા મનની અંદર ભેદ રહેલો છે વિકાર રહેલા છે ત્યાં સુધી મારો મન રૂપી આરુષો કહી દે કે હજી માનવ તો થયો નથી માનવ થવાને માટે શું હરિનામ સમ નું સમાગમ આવા મહાપુરુષો જેની પાસે એક એક શબ્દ જે આનંદથી હૃદયના ભાવથી જે શબ્દ નીકળે એ શબ્દ બ્રહ્મ સ્વરૂપ હોય મારા બ્રહ્મ સ્વરૂપ પણ સાંભળનારાને એવો તો દ્રઢ વિશ્વાસ હોવો જોઈએ કે જે શબ્દ નીકળ્યો છે એના ઉપર પૂર્ણ વિશ્વાસ એ બ્રહ્મજ છે એ બ્રહ્મ જ છે જ્યાં સુધી મને અને તમને સંતોના શબ્દ ઉપર વિશ્વાસ નથી જ્યાં સુધી તર્ક ચાલ્યા જ કરે છે કે આ સાચું હશે ખોટું હશે આ કેવું બોલ્યા હશે શું બોલ્યા હશે ત્યાં સુધી તો હું પામવાનું જ નથી હું તો ત્યારે પામું છે બોલે છે મારો નારાયણ બોલે છે કવિ હાલ કે લધો કે વાલકી ભાઈ એ બોલતા નથી એની અંદર નારાયણ બોલે છે અને નારાયણ અંદર વિરાજમાન છે તેથી કરીને આ પાંચ તત્વોનો પૂતળો સતત કામ કર્યા કરે બોલ્યા કરે ખાયા કરે પચાવ્યા કરે પણ અંદર બેઠેલો છે એટલે આપણે જે અંદર છે એને જોતા નથી અને જે બાર છે એની પાછળ આપણી દોડ છે નારાયણ છે શુદ્ધ વિચાર આપ્યા કરે જેમ જેમ સત્સંગ વધતો જશે જીવનમાં તેમ તેમ અંદર નારાયણ નારાયણ નવી નવી જુગતી ભજન કરવાને માટે બતાવતો રહેશે કારણ કે નારાયણ એની ખોરાક જ પરમાત્માનું ભજન સત્સંગ છે મારો નારાયણ છે અંદર બેઠેલા નારાયણને જે વસ્તુ જોઈએ એ વસ્તુ આપણે આપી શકતા નથી જે એને નથી ગમતો એ આપીએ છીએ તેથી પીડા છે મારા હરી રસ જોઈએ રામ રસ જોઈએ રસ જોઈએ તો શું આપતા તમારું બાપ મન છે ને મન મારા બાપ આરીસો છે અને ગીતામાં તો ભગવાને કહ્યું કે મન એ હું પોતે છું કોનાથી આપણે છુપાવીએ આટલું જો ખ્યાલ આવી જાય ને કે મન એ પરમાત્મા થઈને ભમે નહીં જો એ આપણને એટલું આવી જાય કે મન નારાયણ છે મનની ધારા શું છે એ મારે અને તમારે જોવાની છે મન ક્યાં છે આપણે બધા સત્સંગમાં બેઠા છીએ પણ જો આપણું મન ક્યાંક રખડતો હોય તો સત્સંગમાં નથી બાપ બહાર જઈને કોને પૂછવું પડે કે હાલ બાપા શું કેતા હતા કારણ કે મન ન હતો જ્યાં મન છે ત્યાં હું છું મન નથી તો આ ખોરિયો ભલે સત્સંગમાં બેઠો શું કામ નું મારા બાપ મનથી પરમાત્માના નામ સાથે પ્રીતિ કરો મન ભગવાનને અર્પણ કરવાને માટે કોશિશ કરો પ્રયત્ન કરો પુરુષાર્થ કરો મારો મન નારાયણ સ્વરૂપ છે તો મારો મન એ નારાયણને જ અર્પણ કરવું છે સંસારને અર્પણ નથી કરવો આપણે મન ભગવાનને નથી આપતા શિવા પૂજા કરી ત્યારે કણિયારના ફૂલ ભગવાન ઉપર રાખીએ પણ મન કોઈ દિવસ નથી આપતા મન સંસાર અને પછી હું કહું કે મને શાંતિ નથી અશાંતિ છે ગાડીઓ અશાંતિ આપે ને મેલે અશાંતિ આપે કારણ કે મન તું પરમાત્માને આપતો નથી કણિયારના ફૂલ આપે છે શિવ પૂજનનો અર્થ એ છે મનની ધારા આપો શિવ પૂજન શ્રાવણ માસ આવે એટલે લોટાના લોટા ચડાવીએ પણ ભગવાન કહે છે કે મન તો મનની ધારા તો મને દે મનની ધારા આપવા માટે હું અને તમે તૈયાર નથી મન ભગવાનને આપો એકનાથ મહારાજ દરરોજ કાયમના માટે શિવ પૂજન કરે અને રોજ લોટો ચડાવે રોજ માટે જ્યારે વૃદ્ધ થયા ત્યારે શિવલંગને ઉપર લોટો ચડાવતા ચડાવતા હાથ ધોબવા લાગ્યા ત્યારે લોટાની પાણીની ધારા હતી ત્યારે થરથર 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 થવા લાગી ત્યારે એકનાથ મારા રડી પડ્યા કે હે ભગવાન હાથ જોડીને કહું છું એવી કૃપા કરજે મારા મનની ધાર ન નકે મન મારો કાયમ એની ધાર તારા ચરણ માં કરે મારા બાપ સત્સંગ કર્યા પછી કંઈક વિચાર કરજો કે મારો માર્ગ કયો છે મારી મન વૃત્તિ મારો કર્મ મારો આચરણ કેવો છે એને તમે જુઓ કે હું કઈ ધારા ઉપર ચાલુ છું સાઠ વર્ષ થયા સિત્તેર વર્ષ થયા એસી વર્ષ થયા નેવું વર્ષ થયા જરા જુઓ કેવળ પૈસા પાછળ વિચાર કરો કે આટલા દિવસો ફોકટ ગયા મારા બાપ તમારા પ્રારબ્ધમાં હશે મારો નારાયણ આપવાનું છે એવો પ્રારબ્ધ બનાવ્યો કે જે હરી રાજી થાય મારો રામ રાજી થાય એવો પ્રારબ્ધ બનાવો મારા બાપ એવો પુરુષાર્થ કરો કે રાહ મારો નારાયણ તમારી રાહ જુએ મારો ભગત કેમ હજી લોટો ચડાવવા આવ્યો નથી एवो पुछात करो पैसों तो आज छे निकालो, वेश्या आगे घना रुपया छे करोड़ों रुपया वेश्या दा घर माथी निकलया था अरे अरे सुंग काम परमात्मा एक का आपियो हो तो कोईक नु काम करवा वाटे तैयार था, भगवान ने आपियो हो तो न रहे नाम न रहे निशान न रहे गाम के घरास ए तुलसी कर दे किसी का काम કોઈક નું કામ કરો તમે માનવ છો પશુ ન કરે માનવ કરે ગરીબ ગરીબી પરિસ્થિતિમાંથી કોઈ દવા ન લઈ શકતો હોય કોઈ ગરીબ હોય તો એના ઘરે અડધો કલાક બેસવા જાવ તો ખરો એને કહો કે બાપ તું ડરતો નહીં અમે બેઠા છીએ તારા દીકરા છીએ આવો ભાવ હોય મારા બાપ એને માનવ કહેવાય એ માનવતા કહેવાય માનવતા ક્યારે આવે જ્યારે મન માનવ માનવ બને ત્યારે કહેવાય આ ભાવ છે કોઈક દુખિયાની પાસે જાઓ ઘણા તો એમ કહેતા હોય કે દુખીઓ છે ને એ પોતાના કર્મ ભોગે છે એના કર્મમાંથી ભાગ ન લેવાય અરે મરે ભાગ લેવાય એ દુખ્યો છે ને પરમાત્માએ તને આપ્યો છે એનામાંથી ભાગ લે એના કર્મમાંથી તું ભાગ લે તું માનો છે ગધેડો નથી કોઈક ના મેત્ર દીકરા હોય એ તો લેણદેણ છે ને મારા બાપ દીકરા ન કરતા હોય સેવા તો શું આપણને ધન હોય છતાં એની સેવા ન કરીએ એના દીકરા નથી આપતા ને પણ હું તો એનો દીકરો છું મારે આપવું જોઈએ એને મદદ કરવી જોઈએ હું જ એનો દીકરો ત્યારે માનવ કહેવાય મહારાજ જોગ વશિષ્ઠમાં જે માનું માનું નથી બની શકતો એ તો ગધેડા એનાથી સારા વશિષ્ઠજી મહારાજ બોલ્યા છે એનાથી ગધેડા સારા કે જે એના ખાડકામાંથી માંથી લોહી નીકળ્યા કરે અને ડૂરિયું બાંધેલો હોય લાકડી લાગે છતાં પોતાના માલિકનું ભરણ પોષણ કર્યા કરે એવા માણસો કરતા તો ગધેડા સારા મારા બાપ એ વશિષ્ઠ મહારાજના સમજાય વશિષ્ઠ મહારાજ એટલે સુધી કહ્યું છે કે લોભિયાને દૂરથી સીતારામ કરજો સપ્રશ્ન કરજો બાપા લોભિયા માણસ હોય એને દૂરથી સીતારામ કરવાના એને કદી કદી પણ સપ્રશ્ન કરવાનું દૂરથી સીતારામ ભલે નારાયણ ભલે આવ્યા ભલે મારા બાપ ભલે આવ્યા પણ દૂરથી એને સપ્રશ્ન કરાય કારણ કે એના પરમાણુ તમારી અંદર આવે અને તમારા વિચાર બગડી જાય લોભિયાનો સંઘ ન થાય સગો હોય ને તોય પણ પર્યાથી દૂરથી સીતારામ કરવાનો લોભિયો બહુ ખતરનાક બરાબર એના સંઘમાં આવે ને તેનું એ કલ્યાણ ન કરવા દે એના સંઘમાં આવે ને તેને હાથ લાંબો ન કરવા દે લોભિયો એ લોભિયા છે ભક્તિ તો એ કરી શકે કે જે સર્વને વંદન કરતો હોય બધાના દુઃખમાંથી ભાગ લેતો હોય બધાને પ્રેમથી બોલતા બોલાવતો હોય અને જ્યારે જ્યારે વહેલી સવારે ઉઠીને પોતાના નારાયણની સેવા પૂજા કરે અને ત્યારે શ્રી રામચંદ્ર કૃપાલ ભજ મન હરણ ભવ ભય આંખમાંથી આંસુની ધારા અને એવો ભાસ થાય કે મારો નારાયણ આજ હાસી જાય હાસી કરે છે હાસે છે એવા ભાવથી સેવા મારા નારાયણ થાય મારા બાપ મારો નારાયણ મારો પરમાત્મા સર્વની અંદર વિરાજમાન છે એને રાજી કરવા માટે એને ખુશી કરવાને માટે સતસંગ છે અને સંત સમાધાન આવા મહાપુરુષોનું જ્યારે મળે ત્યારે થોડી વાર આનંદ લેજો મારા બાપ હવે હું વિરામ લઉં છું જય સીતારામ જય સીતારામ